જય હિન્દ સાથી મિત્રો અને બનાસકાંઠાવાસીઓ, હું છું પ્રિતેશ શર્મા. અમારી ટીમ આમ જનતાને પડતી તકલીફોના નિવારણ માટે પ્રયાસ કરવા કટિબદ્ધ છે. આજે અમે વાત કરશું યુવાનોને રોજગાર મળે તે માટે ભારત સરકાર દ્વારા અમલમાં મૂકેલ યોજનાઓમાં અરજદારોને પડતી તકલીફની તકલીફ અંગેની. ભારતના યુવાનોને રોજગાર મળે, તેઓ પોતાનો વ્યવસાય શરૂ કરી શકે, પોતાના પગ ઉપર ઊભા થઈ શકે તેવા હેતુ સાથે ભારત સરકાર સંચાલિત પ્રધાનમંત્રી રોજગાર યોજના, મુદ્રા લોન વગેરે અન્ય યોજનાઓ અમલમાં છે. હવે અરજદારો દ્વારા મળતી માહિતી મુજબ પ્રધાનમંત્રી રોજ રોજગાર યોજના અંતર્ગત અરજદારે પ્રથમ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં અરજી કરવાની હોય છે અને અરજદારની અરજીની ચકાસણી કરી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા અરજી જે તે બેંકને ટ્રાન્સફર કરવામાં આવે છે. અહીંથી અરજદારની મુખ્ય તકલીફ શરૂ થાય, કારણ કે રૂપિયા તો બેંક પાસેથી જ લેવાના છે. અધિકૃત બેંકો દ્વારા અરજદાર પાસેથી મંગાવાતા આધાર, કાગળો, સિક્યુરિટી, ઓળખાણ, ભલામણ, સંબંધો વગેરેથી કંટાળી અને ઘણા ઘણા અરજદારો તો આ કામને પડતું મૂકે અથવા તો કાયદેસરની કાર્યવાહી કરવાનું વિચારે. એક અરજદાર પાસેથી મળેલ માહિતી મુજબ અરજી બેંકમાં પહોંચ્યા પછી બેંકે એક મહિનાથી પણ વધારે સમય પસાર કર્યા પછી એક લાખ પચાસ હજારની લોન સામે રૂપિયા પચાસ હજાર ડિપોઝિટ કરવાનું કહ્યું. અરજદારના કહેવા મુજબ કે જો પચાસ હજાર રૂપિયા હોત તો મારે લેન લોન લેવાની શું જરૂર હોત? છેવટે ડિપોઝિટ ના થઈ અને બેંકે લોન ના મંજૂર કરી. મિત્રો, આવા કેટલા યુવાનો રોજે રોજ આવી ખોટી અને મોટી જાહેરાતોના કારણે પીડાય છે. અમારી આખી ટીમ આવા યુવાનોની સાથે છે અમે અને આપની સમસ્યાનો ઉકેલ લાવવા માટે પ્રયાસ કરવા કટિબદ્ધ છે. આવા તમામ બનાસકાંઠા જિલ્લાના અરજદારોને અમે આહવાન કરીએ છીએ, બનાસકાંઠા જિલ્લામાંથી જે પણ અરજદાર બેંકની હાલાકીનો ભોગ બન્યો હોય તે અમારો સંપર્ક અવશ્ય કરે. આ સમસ્યાની સામે આપણે સૌ સાથે મળીને લડશું અને ઉકેલ લાવવા માટેના પ્રયાસ કરશું. આપ મારો તેમજ મારા ટીમના સભ્યોનો, સાથી મિત્રોનો મોબાઈલ નંબર નોંધી લો અને આપની અરજીની નકલ સાથે અમારો રૂબરૂ સંપર્ક કરો. મારો નંબર છે આઠ હજાર છત્રીસ દસ છાછઠ. એકવાર ફરી રિપીટ કરું છું, eight triple zero three six one zero double six. મારા મિત્ર જગદીશભાઈ સોલંકી, એમનો નંબર છે પંચ્યાસી અગિયાર ત્રીસ પંચ્યાસી અગિયાર. એડવોકેટ સુભાષભાઈ ઠક્કર પંચ્યાસી અગિયાર સત્તાવન પંચ્યાસી પંચ્યાસી. એડવોકેટ મુસ્તકીમ ચોર્યાસી જીરો સત્તર સિત્યોતેર ત્રણસો છપ્પન. પત્રકાર હરેશભાઈ ઠક્કર, એમનો નંબર અઠ્ઠાણું બસો ચાલીસ છાછઠ આઠસો નેવું. આ નંબરો ઉપર તમે ફોનથી સંપર્ક કરી અને આપની અરજી સાથે રૂબરૂ રૂબરૂ મળશો તો આપની તકલીફનું નિરાકરણ માટે આપણે સૌ સાથે મળીને પ્રયાસ કરશું.